હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે થઈ છે 28 ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે મંદિરે જઈ રહ્યા છીએ, અક્ષરધામ રોબિન્સવિલવાળું છે ને ત્યાં આગળ, અને ભગવાનની હાજરીમાં લગ્ન કરવાના છે. નાની વિધિ જ છે, કંઈ બહુ ખાસ મોટું વિધિ કે એવું કંઈ મોટું ફંક્શન છે નહીં. ફેમિલી અને ફ્રેન્ડની હાજરીમાં બસ ભગવાનની સાક્ષીમાં મેરેજ કરવાના છે. ટેમ્પરેચર 11 ડિગ્રી હતું ને એટલે ગાડી ઉપર જો ઝાકળ બાજી ગયું છે. અને હું અને શ્રીજી બે જણા આવી ગયા છીએ બ્રિજેશભાઈના ઘરે. બ્રિજેશભાઈના ઘરે અમે આવી ગયા છીએ. ફોરમનો શીતલને હું ઉતારી ગયો હતો સવારે 5 વાગે, એટલે એ લોકો તો અર્લી મોર્નિંગ આવી ગયા હતા તૈયાર થવા માટે અહીં આગળ, અને અમે અત્યારે આવી રહ્યા છીએ. નહીં શ્રીજી? સવારના 8 વાગ્યા છે અને બધા રેડી થઈ ગયા છે. જો મેઘકુમાર રેડી થઈ ગયા છે, અમારા ફોરમ રેડી થઈ ગઈ છે.
રેડી.
આ બાજુ આવે તો દેખાવ, લાઇટ આવતી જ નહીં. હા, જો પહેલી વાર સાડીમાં નહીં ફોરમ. અને મીનાબેન, શીતલ બધા રેડી થઈ ગયા છે.
બરાબર છે.
Complete complete. તો ભાઈ આજે બી મેરેજ છે ને ઘર મેળે છે, ઘર ઘરના સભ્યો છે અને મંદિરમાં જઈ અને ભગવાનની સામે મેરેજ કરવાના છે. કંઈ બહુ આમ કહેવાય ને ઝાકળ માકડ કે એવું કશું જ છે નહીં, એકદમ સિમ્પલ સાદાઈથી મેરેજ કરવાના છે ભગવાનની હાજરીમાં.
ઊભી રહેજે હા, એક મિનિટ.
હમ.
ખાલી અડાડી જ રાખવાનું.
હમ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અરે ચાલે પપ્પા, આમાં આવી જશે બધું.
તો હવે ભાઈ અમે બધા મંદિર જવા માટે નીકળી રહ્યા છીએ. બધા રેડી થઈ ગયા છે અને અહીંયાથી છે ને 5-10 મિનિટ દૂર છે મંદિર, ત્યાં આગળ જઈએ છીએ. સાડી તમે બધાએ પહેરી છે ને, તે મોટી ગાડીમાં જાઓ, તમને બેસતા ફાવશે. આપણે બધા આ બાજુ આવી જઈએ. કમલેશ કુમાર તમે અહીં આવી જાઓ, આપણે જોડે અહીં આવી જાઓ, આપણે બધા ગાડીમાં જતા રહીએ. તો ભાઈ અક્ષરધામ મંદિર ઉપર આવી ગયા છીએ. 9 વાગે અહીંયા આગળ વિધિ છે અમારી. હજુ પબ્લિક માટે ખુલ્યું નથી એટલે ભીડ એટલી બધી છે નહીં.
Forum ready?
હા, નહીં.
Ready? Excited?
હા, એક્સાઇટેડ.
મેઘ, તમે રેડી?
રેડી.
એક્સાઇટેડ?
હા, એક્સાઇટેડ.
અહીંયા બધા તમારા છે ઉપર છે ને ડાર્ક આવશે. ત્યાં મંદિરની સામે પડાવો, કાં પેલી સાઈડ જતા રહો, જાઓ.
પેલી સાઈડ જવું પડશે આપણે, કાં તો પેલી સાઈડ.
ચલો જીલ, આપણે આ બાજુ.
સારો આવી જાય ને તો બી.
જીલ, તું ક્યાં આવી?
Yes,
મંદિર.
મંદિર આવી. અને આપણે શના માટે આવ્યા છીએ? હે, આપણે મેરેજમાં આવ્યા છીએ ને, હે ને? તો ભાઈ, ભગવાનની આગળ છે ને મેરેજ થઈ ગયા એમની હાજરીમાં, અને અહીંયા આગળ છે ને બધા ફોટા પાડી રહ્યા છીએ. વિધિ પતી ગઈ બધી. અને જો અહીંયા આગળ અત્યારે ફોટો સેશન ચાલી રહ્યું છે ફોરમનું, મેઘ કુમારનું. શ્રીજી ફોટોગ્રાફર બની ગયો છે, કમલેશ કુમાર બી ફોટોગ્રાફર બની ગયા છે, નહીં કમલેશ કુમાર? અને મીનાબેન ને શીતલ ને હેતલબેન ને જો આ બધા એ બેઠા છે શાંતિથી મેરેજ પત્યા પછી. અને અમારે જીલ જુઓ, જીલ મસ્ત લાગવા તું આજે, તું મસ્ત લાગવા. પિંક ગર્લ થઈ ગઈ આજે, નહીં? કોણ લાવ્યું?
બોલ બોલ.
બોલ, કોણ લાવ્યું આ તારી ચણિયા ચોળી? કોણ લાવ્યું? પિયા લાવી? હે, મસ્ત લાગે હો જીલ.
ઇન્ડિયાથી.
ઇન્ડિયાથી? હા. ગોળ ગોળ ફરચલ. તો જો મંદિરમાં દર્શન બર્શન વ્યવસ્થિત રીતે ખતમ થઈ ગયા, બધા દર્શન સારી રીતે કરી લીધા. હવે જમવાનું લઈ લીધું છે. આજે છે ને વેજ થાળી છે, આ તંદૂરી પનીર સેન્ડવિચ છે, પછી અહીંયા મેદુવડા છે, ખમણ છે, જલના પીઝા છે.
સાયોના સિગ્નેચર.
કયા છે?
સાયોના સિગ્નેચર.
સાયોના સિગ્નેચર પીઝા.
અને આ ચોકલેટ.
કુકીઝ લીધી છે એમ?
આ લીચી.
ગુલાબ જામુન લીધા છે અને શ્રીખંડ લીધો.
તે ગુલાબ જાંબુ લીધો, શ્રીખંડ લીધો એમ. અહીંયા બી આ ગુજરાતી થાળી છે આપણી. અને અહીંયા આગળ આ જીલનો અમારો સ્પેશિયલ માર્ગારીટા પીઝા છે નહીં જીલ?
જેમ બે પતી ગયું ભાઈ. હા, બધું હા, પતી ગયું.
અને જોડે એને જો આ શું લીધું જીલ તે?
હે બબલી આ રહી.
આ સરસ સરસ. બધાનું જમવાનું આવી ગયું છે. હવે બધા જમી લઈએ એકવાર, પછી આગળ મળીએ. સવારે 5 વાગ્યાના બધા ઉઠ્યા હતા અને હવે અત્યારે તું કેટલા વાગે ઉઠી હતી?
હું 4 વાગે, હું 4 વાગે, હું 4 વાગે ઉઠી, તારે 5 વાગે તો ત્યાં
તું 4 વાગે ઉઠી,
હું બી 4 વાગે ઉઠી.
ગઈ બ્રિજેશભાઈને ત્યાં.
તું એ 4. હા, તમે બે 4 વાગે ઉઠ્યા હતા, હું 5 વાગે ઉઠ્યો હતો. તો ભાઈ છે ને આવીને પછી મંદિરેથી આવ્યા અને આવીને પછી અત્યારે કલાક જેવું ઊંઘી ગયા બધા.
પછી આવીને ઊંઘી ગયા હતા.
અને હવે ફરી અત્યારે જઈ રહ્યા છીએ ઉમિયા માતાના મંદિરે. તો પછી ઉમિયા માતાના દર્શન કરી આવીએ અને પછી આગળ શું કરીએ એ તમને જણાવીએ છીએ. બધા છે ને ભાઈ રિલેક્સિંગ મોડમાં આવી ગયા છે, જોઈ જ લો. બધા ડ્રેસમાં આવી ગયા છે અને ટી શર્ટમાં આવી ગયા છે બધા. પેલા કહેવાય ને હેવી ડ્રેસમાં થાકી ગયા હતા ને કુમાર, હવે રિયલ લુકમાં પાછા આવી ગયા ને બધા.
મૂળ કહેવાય ને કે ભાઈ રિયલ રૂપમાં આવી ગયા, ફ્રેશ થઈ ગયા.
હા, ફ્રેશ થઈ ગયા બધા. કલાકની ઊંઘ બધાએ ખેંચી લીધી. જલ બી જો અમારે કેઝ્યુઅલમાં આવી ગયો નહીં જલ? જે જો કે એનો વાંધો નહીં, એને એમાં બી ચાલે છે, એના કુર્તામાં બી ગમે છે. આપણે જીલને નહીં લઈ જવાની?
જો બધા થપાડા.
હે જીલ, તાર નહીં આવવાનું? આવવાનું છે, લઈ જવાની જીલને, પહેલી લઈ જવાની. હો કમલેશ કુમાર, ફ્રી ડ્રેસમાં સારું લાગે ને, જબ્બામાં એમાં કંટાળી ગયા સવાર સવારે,
હા, થોડીક વાર માટે બરાબર છે.
બાકી આમ કંટાળો આખો દિવસ. હવે ભાઈ અમે બધા જઈ રહ્યા છીએ ઉમિયા ટેમ્પલ. અહીંયા એડિસનમાં ઉમિયા ટેમ્પલ છે, ત્યાં જઈ રહ્યા છીએ.
તો પહેલા બી બતાવ્યું ને કાલના કદાચ આ
હા, આગળની વિડીયોમાં બતાવ્યું છે. આજે ફરીથી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો ભાઈ અમે છે ને અહીં આગળ ઉમિયા કેમ્પસ ઉપર આવી ગયા છીએ. ઉમિયા માતાનું જે મંદિર છે ને ત્યાં આવી ગયા છે. અને અહીંયા ગણપતિનો પાંડાલ બી છે, જ્યાં અત્યારે છે ને ગણેશજીની સ્થાપના કરવામાં આવેલી છે. એ બી તમને બતાવું અત્યારે. જો અહીંયા આગળ છે ને ગણેશ પાંડાલ છે. આપણે ઇન્ડિયામાં હોય ને એ જ રીતે મોટો ગણેશ પાંડાલ લગાવેલો છે. જો ગણપતિની મૂર્તિ છે ને મસ્ત મોટી ફોરમ, આપણે વિસત કે રાજા જેવી છે ને.
કે રાજા જેવી જ છે.
જર્સી કે રાજા.
હેલો, આપણે દર્શન કરી આવીએ. તો જોઈ લો ભાઈ, ન્યૂ જર્સીનું ગણેશ મહોત્સવ એડિસનનો, આમ તો એડિસન જો.
જય દેવ જય દેવ ગણરાયા, સુખ કરતા.
दुख हरता दाता सुख कारक आया। गणपति बप्पा मोरया, गणपति बप्पा मोरया। तू मंगल मूर्ति विघ्न विनाशक, सच्चे भक्तों का तू सहायक। तेरे दर पे जो शीश झुकाए, जीवन में आनंद वो पाए। गणपति बप्पा। तेरा तेज है सूर्य से प्यारा, अज्ञान मिटाए तू जग सारा। तेरे नाम में शक्ति अपार, भक्तों को देता सुख असीम संसार। गणपति बप्पा मोरया।
અમદાવાદમાં છે ને અમારા એરિયામાં અમે આ જ રીતે છે ને ગણેશ મહોત્સવનું આયોજન અમારા બધા ભાઈબંધો કરતા હતા. ગણેશ તમારા ત્યાં આગળ છે ને એના વિસત કે રાજાના નામથી ઓળખાતા હતા, હજુ બી થાય છે જ, પણ એ જે ફિલિંગ ખરી ને અહીં આવીને જોવા મળી. અત્યારે ત્યાં બી આ જ માહોલ હશે. અમારા એરિયામાં જે ગણપતિ મહોત્સવ થાય છે ને ત્યાં આગળ અત્યારે બી હાલ છે ને આ જ રીતનો માહોલ હોય છે. જો અત્યારે હાલ યાદ આવી ગઈ કે ભાઈ આવું અમારે ત્યાં બી થતું હતું. શ્રીજી, આપણે વિસત કે રાજા જેવી ફિલિંગ આવી ગઈ ને?
આપણું
જો આ વિસત કે રાજા આ રહ્યું અમારે ત્યાં અત્યારે આજે આવું છે, આવું જ થાય અમારે ત્યાં.
ગ્રાઉન્ડ છે ને, આ ગ્રાઉન્ડ સેજ મોટું હતું સાહેબ.
અને અંદર છે ને અમારા બધા પેલા પ્રોગ્રામ થાય. આ વખતે કીર્તિદાન ગઢવીને એવા બધા છે, એટલે એવા બધા ફંક્શન સાંજના ટાઈમે થાય, રોજ અલગ અલગ હોય, ડાયરો ને એવું બધું હોય.
ડાયરો થાય, પછી ગરબા થાય. હા, મજા આવે ને.
સો બધા ભાઈબંધો, બધા આખું ગ્રુપ જ છે અમારું.
અને વિસર્જનમાં તો સૌથી વધારે મજા આવે.
હા, વિસર્જનમાં મજા અને ફોરમ. તો જો ફરીથી શ્રી ઉમિયાધામ હિન્દુ ટેમ્પલે આવી ગયા છીએ અને ફોરમના મેઘકુમારના અહીંયા દર્શન કરાવી દઈએ. મેરેજ પછી સૌથી પહેલાં ઉમિયા માતાને મળવા આવી ગયા છીએ. અહીંયા દર્શન કરી દો તમે બે જણા આજે. છે ને ઉમિયા માતાનો રથ છે ફોરમ, અહીંયા દર્શન કરી લો. આવી જાઓ કુમાર, અહીંયા બે જણ તમે દર્શન કરી લો અહીંયા રથના. અહીંયા જો બધા ટ્રસ્ટી અને મેમ્બરના બધાના નામ આપેલા છે, કયા ગામના છે, શું છે. જય શ્રી ઉમિયામાં. આપણે સિંગ સાકરિયા છે ને, સિંગ સાકરિયા ખાઓ, સારી પ્રસાદી આજ કહેવાય. જો અહીંયા આગળ જે ગણેશ મહોત્સવ થઈ રહ્યો છે ને એની ડિટેલ આપેલી છે અને અહીંયા આગળ સ્પોન્સરની અમાઉન્ટ લખેલી છે, કોણે કેટલા આપેલા છે.